Mahadev Har Mahadev ભક્તો, એક સવાલ વારંવાર પૂછવામાં આવ્યો છે કે રુદ્રાક્ષ ક્યારે ના પહેરી શકાય અને રુદ્રાક્ષ કોણ ના પહેરી શકે? તો એના ઘણા બધા અલગ અલગ જવાબ ઇન્સ્ટાગ્રામ ઉપર મેં જોયું છે કે બહુ બધા અલગ અલગ જવાબો આપે છે, આ છે, આમ છે, આમ છે, આવા સમયમાં નહીં, આ સમયમાં નહીં. એનો મેઇન જવાબ તો એ છે કે રુદ્રાક્ષ છે ને તે માત્ર બે જગ્યાએ જ નથી પહેરી શકાતો, જન્મ અને મૃત્યુ. કોઈનો જન્મ થયો હોય અને કોઈનું મૃત્યુ થયું હોય, ત્યાં સૂતક લાગે છે, એટલા માટે એ જે જગ્યા છે ત્યાં રુદ્રાક્ષ ધારણ નથી કરી શકાતો. હવે તો એવો પ્રશ્ન આવશે કે મહાદેવ છે તે સ્મશાનમાં જ રહે છે, તો એ તો રુદ્રાક્ષ પહેરે છે, આપણે કેમ ના પહેરી શકીએ? તો એનો જવાબ પણ છે. એનો જવાબ એ છે કે મનુષ્ય યોની છે ને એને કર્મબંધનો લાગુ પડે છે. મહાદેવ છે ને તે અજન્મા છે, અયોનિજ છે. મહાદેવ છે ને એનો જન્મ નથી થયો, એને કોઈ પણ કર્મ બંધન લાગુ નથી પડતું. જ્યારે મનુષ્ય યોની છે ને એના જન્મથી લઈને મૃત્યુ સુધીમાં એ અનેકો કર્મ કરે છે, સારા કર્મ પણ કરે છે, ખરાબ કર્મ પણ કરે છે, એટલા માટે થઈને જન્મ અને મરણ આ બંનેનું સૂતક લાગે છે અને એ સૂતક રુદ્રાક્ષને પણ લાગે છે. મહાદેવને નથી લાગતું, કારણ કે મહાદેવ અજન્મા છે, બરાબર, નિરાકાર છે, અયોનિક છે. એટલા માટે આપણે જે કર્મો કરીએ છીએ ને, આપણે મનુષ્ય એટલી બધી જે 84 લાખ યોનીઓ છે ને એમાંથી જે મનુષ્ય યોની છે ને બસ એ જ ખાલી કર્મો કરે છે, સારા ખરાબ જાણતા અજાણતા ગમે તેવા પણ કર્મો મનુષ્ય જાતિ કરે, એ અનુસાર એને બીજા જન્મો મળે છે. એટલે આપણે આપણી સરખામણી મહાદેવની સાથે ના કરવી જોઈએ, બરાબર, કે મહાદેવ તો સ્મશાનમાં રહે છે અને એ રુદ્રાક્ષ પહેરે છે અને આપણે કેમ ના પહેરી શકીએ? તો મહાદેવને કર્મ બંધન લાગુ નથી પડતું. જ્યારે આપણે માણસ છીએ ને આપણને કર્મોનું બંધન લાગુ પડે છે, એટલા માટે થઈને આપણે જન્મ અને મરણ આ બંનેનું સૂતક લાગે છે અને ત્યારે રુદ્રાક્ષ ના પહેરવો જોઈએ. અને બીજું બહુ જ ચાલે છે આની સાથે સાથે કે માસિક ધર્મમાં સ્ત્રીઓ ના પહેરી શકે રુદ્રાક્ષ, તો એ વાત તદ્દન ખોટી છે, એ વાત સાચી નથી. ક્યાંય પણ લખ્યું નથી, ક્યાંય પણ જણાવવામાં આવ્યું નથી કે માસિક ધર્મ દરમિયાન કોઈ પણ સ્ત્રી રુદ્રાક્ષ ધારણ ના કરી શકે, રુદ્રાક્ષ પહેરી શકે છે. રુદ્રાક્ષને ખાલી માત્ર ને માત્ર બે જ જગ્યાએ નથી પહેરાતો, જ્યાં કોઈનો જન્મ થયો હોય કે જ્યાં કોઈનું મૃત્યુ થયું હોય. એટલે આ આનો સચોટ અને સાચો જવાબ છે. મારા ખ્યાલ મુજબ તમારા સવાલોના જવાબ તમને મળી ગયા હશે. બાકી બોલો Mahadev Mahadev.